Friends, welcome to Meaning in Gujarati channel. Route. Route શબ્દનો અર્થ માર્ગ, રસ્તો, વાટ, એક સ્થળેથી બીજે જવા માટેનો માર્ગ, ચોક્કસ માર્ગ દર્શાવવો કે નિશ્ચિત માર્ગે મોકલવું થાય છે. રૂટ શબ્દને આપણે વાક્યમાં પ્રયોગ કરીને સમજીએ. I take the same route to work every day. એટલે કે હું દરરોજ કામે જવા માટે તે જ રસ્તો અપનાવું છું. એક બીજું ઉદાહરણ જોઈએ. Please follow the route marked on the map. અર્થાત કૃપા કરીને નકશા પર ચિહ્નિત કરેલા માર્ગને અનુસરો. એક અન્ય ઉદાહરણ જોઈએ. The bus driver changed the route due to road construction. એટલે કે બસ ડ્રાઈવરે માર્ગ નિર્માણને કારણે રસ્તો બદલી નાખ્યો. ફ્રેન્ડ્સ, વધુ માહિતી માટે અમારી વેબસાઇટ Meaning in Gujarati dot કોમની મુલાકાત જરૂરથી લેજો અને ચેનલ પર બીજી વિડીયો છે જે તમે જોઈ શકો છો અને ચેનલને લાઇક, શેર, સબસ્ક્રાઇબ અને કોમેન્ટ કરવાનું ભૂલશો નહીં.